જોલવામાં રોડ ઉપર ગાય આવી જતા ટેમ્પો પલટી જતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 8 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. યુપીના ફરકાબાદના વતની અને હાલમાં વાગરાના વડદલા ગામે રહેતા નૂર આલમ મોહમ્મદ રાજ કોન્ટ્રાક્ટમાં હેલ્પર તરીકે નોકરી કરે છે. તે તેમજ તેના અન્ય સાથીઓ વિનોદ નાથાલાલ, સુનિલ ધોડીલાલ, ઓમ પ્રકાશ, જગદીશ પ્રસાદ, અખિલેશ રમેશપાલ, રોહિત ઉમેશસિંહ, રાજારામ મયાજી, ગુલીકોલ મોલાઈ, રોહિત રાજપૂત તેમજ સુધીર રાય કોન્ટ્રાક્ટના ટેમ્પોમાં નોકરી ગયા હતા, જ્યાંથી રાત્રે પરત આવવા નીકળ્યા હતા. તે વેળાએ ટેમ્પો ડ્રાઈવર આશીષ રંજન શર્મા ચલાવી રહ્યો હતો, જ્યારે તેની સાથે તેમની સુપરવાઇઝર શિવાસિંહ જીતેન્દ્રસિંહ બેઠો હતો. તેઓ જોલવા રિલાયન્સ પંપમાંથી ડીઝલ ભરાવી વડોદરા તરફ જવા નીકળ્યા હતા. તે વેળાએ યુપીએલ 13થી અક્ષર કેમ્પ તરફ જઈ રહ્યા હતા. તે વેળાએ તેમનો ટેમ્પો પૂર ઝડપે હોય તે વેળાએ રસ્તામાં ગાય આવી જતા તેને બચાવવા જતા ડ્રાઈવર આશીષ શર્માએ સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટેમ્પો પલટી ગયો હતો. ડ્રાઈવર આશીષ તેમજ સુપરવાઇઝર શિવા સિંધે ટેમ્પોમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને તુરંત જ સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડ્યા હતા. તેઓનું પરીક્ષણ કરતા તે પૈકીના સુધીર રાયનું મોત થયાનું માલુમ પડ્યું હતું, જ્યારે તેમની સાથેના અન્ય 8 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈ દહેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગતરોજ રાત્રિના 9 વાગ્યાના અરસામાં આ ઘટના સર્જાઈ હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।